જમ્મુ અને કાશ્મીરના કથુઆ અને હિરાનગરમાં સુરક્ષા દળો દ્વારા ઘૂસણખોર આતંકવાદીઓ સામે શોધ અભિયાન તેજ. કથુઆ અને હીરાનગર વિસ્તારમાં સુરક્ષા દળોએ ઘૂસણખોર આતંકવાદીઓને શોધવા માટે શોધ અભિયાન તેજ કર્યું છે. ત્રેવીસ માર્ચ બે હજાર પચીસથી શરૂ થયેલું આ અભિયાનમાં સેના, પોલીસ અને વિશિષ્ટ એકમો ડ્રોન, સ્નીફર ડોગ્સ અને અદ્યતન દેખરેખ સાથેના સાધો સાધનો સાથે જોડાયા છે. દળોએ વિસ્તારને ઘેરી લીધો છે અને વિસ્તારની સુરક્ષા સુનિશ્ચિત કરવા અને વધુ હુમલાઓને અટકાવવા માટે સંપૂર્ણ શોધ કરી છે. અભિયાન દરમિયાન સુરક્ષા કર્મચારીઓએ M four carbine magazine, grenade, bullet proof jacket અને ખોરાક પુરવઠા જેવા દસ્તાવેજી સામગ્રી શોધી કાઢી છે. આ શોધો આ વિસ્તારમાં સજ્જ આતંકવાદીઓની હાજરી દર્શાવે છે. શંકાસ્પદ ચળવળો શોધ્યા પછી સાવચેતીપૂર્વક ગન ફાયર કરવામાં આવ્યું છે, જોકે અત્યાર સુધી કોઈ જાનહાનિ થઈ નથી. સ્થાનિક રહેવાસીઓ સુરક્ષા દળો સાથે સક્રિય રીતે સહકાર આપી રહ્યા છે અને આતંકવાદીઓની ચળવળ વિશે મૂલ્યવાન માહિતી આપી રહ્યા છે. ભારે હથિયારધારી આતંકવાદીઓની હાજરીમાં ગામવાસીઓમાં ડરનું વાતાવરણ સર્જાયું છે, પરંતુ શાંતિ અને સ્થિરતા પુનઃસ્થાપિત કરવા માટે ચાલુ અભિયાનનો ઉદ્દેશ છે. અધિકારીઓએ રહેવાસીઓને સાવચેત રહેવા અને કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિની જાણ કરવા વિનંતી કરી છે.